સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ કે લોજમાં છાણ લેવા આવેલી બાઈઓને નીલકંઠ વર્ણીએ સમાધિ કરાવી. એકવાર લોજ ગામને ગોંદરે ઘણી પોઢીઓ ઉતરી હતી અને છાણ પણ ઘણું હતું. તે લેવા સારું ગામમાંથી બાઈઓ બહુ જતી. ત્યારે સરજુદાસે એ બધી બાઈઓને કહ્યું કે તમે અત્યારમાં સુંડલા લઈ અને ક્યાં જાઓ છો? ત્યારે બાઈઓ બોલી કે અમે છાણ લેવા જઈએ છીએ. ત્યારે મહારાજને એમ થયું કે આ બધી બહેનો જઈ અને છાણ લઈ લેશે, મારા હાથમાં કાંઈ નહીં આવવા દે. પછી મહારાજે એમની સામે દ્રષ્ટિ કરી એટલે એ બધાને સમાધિ થઈ અને એમાંથી કોઈકને ગોલોકધામ, વૈકુંઠધામ, બદ્રિકાશ્રમ અને શ્વેત દ્વીપના દર્શન થયા. બહેનો બધી સમાધિમાં જતી રહી એટલે મહારાજે સાધુને કીધું કે હે સંતો, ઝટ ચાલો અને તમે એ બધું છાણ લઈ અને મંદિરમાં નાખી આવો. આ બાઈઓ જાગશે તો તમને નડશે, માટે જલ્દી છાણ મેળવી લ્યો. પછી બધા સાધુ ટોપલા લઈ અને જ્યાં પોઠો ઉતરી હતી ત્યાં ગયા અને સવારના પોરમાં જ બધું છાણ લઈ અને મંદિરના ફળિયામાં મોટો ઢગલો કર્યો. પછી બધા સંતો વર્ણી મહારાજ પાસે આવ્યા. ત્યારે મહારાજે પૂછ્યું કે સંતો, બધું છાણ લઈ લીધું? ત્યારે સાધુએ હા કહી અને એ સાંભળીને શ્રી હરિ કહે કે હવે સૌ બાઈઓને જગાડું છું. ત્યારબાદ મહારાજે કરુણા દ્રષ્ટિ કરી ત્યારે બધી બાઈઓ સમાધિમાંથી જાગૃત થઈ, આળસ મરડી અને ઊભી થઈ. ટોપલા લઈ છાણ લેવા ગઈ ત્યાં તો એને એકેય પોદળો હાથમાં આવ્યો નહીં. એટલે સમાધિમાં જે જે દિવ્યતા અનુભવાણી હતી એ પોતે સમાધિમાં જોયેલી તે તે ધામની વાતો પરસ્પર કહેવા લાગી. પછી સ્ત્રીઓ પોતપોતાને ઘેરે ગઈ અને વર્ણિરાજ સંતો સાથે આશ્રમમાં આવ્યા. ત્યારે મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે આટલું બધું છાણ તમને ક્યાંથી મળ્યું? શું કોઈ બાઈ માણસો લેવા નહોતા આવ્યા? ત્યારે સાધુઓ કહે કે એ બધો જ આ સરજુદાસનો પ્રતાપ છે. એમ કહી અને સઘળી હકીકત સંભળાવી. એ સાંભળી મુક્તાનંદ સ્વામી અને બીજા સંતો આશ્ચર્ય પામ્યા. વળી ઘણીવાર સરજુદાસ લોજમાં છાણ મેળવવા જતા ત્યારે તેમને જોઈ અને ઘણા છોકરાઓ ભેગા થઈ જતા. મહારાજ ઘણીવાર એ છોકરાઓને સમાધિ કરાવતા એટલે સૌ લોકો છોકરાને જોવા રહે ત્યાં મહારાજ બધું છાણ ભેગું કરી લે. પછી છોકરાઓ સામે અમી દ્રષ્ટિ કરે એટલે એઓ તરત જાગી પોતપોતાને ઘેર જતા અને સમાધિમાં જોયેલી દિવ્ય વાતો કરતા. એ સાંભળી અને બધાને આશ્ચર્ય થતું. શ્રી હરિ નિજાશ્રિતોને શીખવવા માટે સ્વયં પુરુષોત્તમ નારાયણ હોવા છતાં નીચામાં નીચી સેવા કરતા. શ્રી હરિએ ગઢપુર, વડતાલ, અમદાવાદ, ધોલેરા, કચ્છ ભુજ, સારંગપુર, કારિયાણી, લોયા, કુંડલ વગેરે અનેક ધામોમાં અનેક પ્રકારની લીલાઓ કરી છે. જય સ્વામિનારાયણ.